Hello દર્શક મિત્રો, Uday Pithadiya (Master) ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસના physiotherapy, B.sc Nursing, G N M, A N M, orthotics અને prosthetics, naturopathy, optometry, occupational therapy અને ઓડિયોલોજી કોર્સના માટેના પ્રવેશ માટે લાયકાત ધરાવતા અને મેરિટ લિસ્ટમાં સામેલ હોય એવા તમામ ઉમેદવારો માટે પ્રથમ રાઉન્ડ ઓનલાઇન ચોઇસ ફિલિંગ માટેનો કાર્યક્રમ નીચે મુજબ આપવામાં આવેલો છે, જેની આજે આપણે વાત કરીએ. પ્રથમ રાઉન્ડ ઓનલાઇન ચોઇસ ફિલિંગની વાત કરીએ તો કે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી લઈને તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ બપોરે બાર કલાક સુધી તમે ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરી શકો છો. જ્યારે વિદ્યાર્થીઓ દ્વારા ભરેલી ચોઇસ જોઈ શકાશે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ સાંજે છ કલાક સુધીમાં. તો દર્શક મિત્રો, તમારે ઓનલાઈન ચોઇસ ફિલિંગ બાકી હોય તો તમે ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરી શકો છો અને એ ચોઇસ ફિલિંગ તમે ઉતરતા ક્રમ વાઇઝ તમે કરવી હિતાવહ છે. અને તેની વેબસાઇટ માટે જઈએ તો કે W W W dot મેડડ M Gujarat dot ORG પર જઈને તમે આ ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરી શકો છો.